જો તમને દેખાડવા બધું કુદરતી આવું કોઈ બનાવ્યું ન હોય કે આવું જો તમને દેખાડવા શું વસ્તુ એ આ કોઈને ખબર નથી. જાય મિત્રો, કેમ છો બધા? મજામાં છો? નવો લોકોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજ જવી છે ભિમોરા અને તમને કુદરતી વસ્તુ દેખાડશું, તો વિડીયોમાં એને લઈને બનાવી છો. તમે જ આવી મોટરસાઇકલ લઈને ભિમોરા. જુઓ મિત્રો, વિડીયોમાં બનાવી છો. ભિમોરા પૂગી ગયા આવી. જો તમને આ એક દેખાડશું વસ્તુ. તો મિત્રો, આપણને નવું જડી ગયું વસ્તુ, તમને દેખાડું. જો આવું ક્યાંય તમે જોયું નહીં કુદરતી. જો જો તમને દેખાડવા બધું કુદરતી આવું કોઈ બનાવ્યું ન હોય કે આવું જો તમને દેખાડવા શું વસ્તુ એ આ કોઈને ખબર નથી. જાય તમને આ બધું દેખાડું, વિડીયોમાં બનાવી. જો કુદરતી શું વસ્તુ આ છે એ કોઈને ખબર નથી. આ તમે આવું ન જોયું, જોવા આવજો. ભિમોરા હે. જો આ ફરતું તમને દેખાડું. જો બસ પાણામાં હે આ કુદરતી. જો આ બાજુ બે એવું છેલ્લે. જો તમને આ Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.